વળ સાવિત્રી વ્રત કથા. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા શિવકથા ચેનલમાં. વિડીયો આગળ જોવા પહેલાં આપ સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે સાવિત્રી મોટી થઈ અને જ્યારે તે મોટી થઈ ત્યારે તે ખૂબ જ સુંદર બની ગઈ. તેને તેના માટે લાયક બીજું કોઈ મળી શક્યું નહીં. અન્યથા સાવિત્રીના પિતા તેની મુલાકાતથી ખૂબ જ દુઃખી હતા. તેણે લગ્ન કર્યા. તેની પુત્રી સાવિત્રીએ કહ્યું કે તમે જાતે જ તમારા માટે યોગ્ય કંઈક શોધો. સાવિત્રી તેના પિતાને આ રીતે શોધવા નીકળી. સાવિત્રી તપોવનમાં ઉશ્કેરવા લાગી. ત્યાં તેને સાલ્વે દેશના રાજા ધુમસે મળી, કારણ કે તેનું રાજ્ય કોઈએ છીનવી લીધું હતું. તેથી તે તેના પુત્ર સત્યવાનને જોઈને જ્યારે તેણીએ તેના પિતાને પૂછ્યું ત્યારે તેણીએ કહ્યું, જ્યારે નારદ ઋષિને આ વાત જાણ થઈ ત્યારે તેણે કહ્યું, હીરા જન્મ તે સત્યવાદી, સદાચારી અને બળવાન છે, પરંતુ તેની ઉંમર ખૂબ ઓછી છે. ઋષિરાજ નારદની વાત સાંભળી અશ્વપતિ રાજા ગૂઢ ચિંતાતુર થઈ ગયા. દીકરી, તે રાજકુમારને તારો પતિ તરીકે પસંદ કર્યો છે. તે અલ્પજીવી છે. તારે બીજાને તારું બનાવવું જોઈએ. આના પર સાવિત્રીએ કહ્યું, પિતાજી, આર્ય કન્યાઓ તેમના પિતાઓને પ્રેમ કરે છે. તેણી વર્ણવે છે કે રાજા ફક્ત એક જ વાર આવે છે અને પંડિતો ફક્ત એક જ વાર વચન આપે છે અને કન્યાદાન પણ એક જ વાર કરવામાં આવે છે. સાવિત્રીએ આ કરવાનું શરૂ કર્યું અને કહ્યું કે તે સત્યવાન સાથે જ લગ્ન કરશે. જ્યારે સાવિત્રીએ લગ્ન કર્યા, તેણીએ સાવિત્રીની સેવા કરવાનું શરૂ કર્યું. સત્યવાનનો દિવસ જેમ જેમ નજીક આવતો ગયો તેમ તેમ સાવિત્રીએ નારદ મુનિએ આપેલી તિથિઓનું પૂજન કરવાનું શરૂ કર્યું. સત્યવાન લાકડા કાપવા જંગલમાં ગયો અને અચાનક તેના માથામાં દુખાવો થવા લાગ્યો. સત્યવાનનું માથું ભગવાન પર મૂકીને તે ઝાડ પરથી નીચે ઉતર્યો અને સત્યવાનનું માથું ચાપવાનું શરૂ કર્યું. યમરાજને કહ્યું કે તે સાવિત્રીની નિષ્ઠા અને પતિનો પ્રાણ નહીં છોડે. યમરાજે સાવિત્રીને કહ્યું, દેવી, તમે મને કોઈ વરદાન આપી શકો છો? નિવાસી અને અંધ છે, તમે તેને દિવ્ય પ્રકાશ કરો. હવે અહીંથી પાછા ફરો. અને યમરાજે કહ્યું, દેવી, તમે પાછા ફરો. મારા પતિદેવને અનુસરવામાં મને કોઈ વાંધો નથી. સાવિત્રીની આ વાત સાંભળીને યમરાજે તેને વધુ એકવાર માંગવાનું કહ્યું. મારા સસરાના રાજ્યનો નાશ થયો છે, કૃપા કરીને મને મારું હૃદય પાછું આપો. અને કહ્યું કે હવે તમે અહીંથી પાછા ફરો. પરંતુ સાવિત્રીને જતા જોઈને યમરાજે સાવિત્રીને કહ્યું. યમરાજે પણ સાવિત્રીને આ વરદાન આપ્યું હતું. ભગવાન, હું એક ભક્ત પત્ની છું. યમરાજને સત્યવાનનો પ્રાણ ત્યાગ કરવો પડ્યો અને સાવિત્રી આ વટવૃક્ષ પાસે આવી ગયા. તેના પતિનો અમર દેહ પડ્યો હતો અને સત્યવાન પાછો જીવતો થયો અને બંને જણા પોતાના ઘરે પહોંચ્યા ત્યારે તેણે જોયું તેમના માતા પિતાની દૃષ્ટિ પાછી આવી ગઈ હતી. આ પછી તેમને તેમનું રાજ્ય પણ પાછું મળી ગયું હતું. આ રીતે સાવિત્રી સત્યવાનને હંમેશા સુખની શોધ કરવી જોઈએ. તેથી આ હતી વટ સાવિત્રી વ્રત કથા. આ વ્રત કથા સાંભળવા અને ઉપવાસ કરવાથી કોઈ પણ પ્રકારના સંકટ નહીં આવે જે વૈવાહિક જીવનમાં આવી શકે છે.